ભક્તિ તો રાવણ કરતો હતો એના જેવું ભગત હજુ કોઈ પેદા થયો નહીં કોઈ થશે ને તો ભક્તિ કરવાથી કોઈ ના થાય યાર કર્મ મહાન કર્મ મઠે કોણ ના નાખો માતા માતા કરી કશું ના થાય યાર હાથમાં મારણ બેટમાં લાળા તો મારી માતા હોય તો મારા ભાઈ નું ચાર નખો જાય તો હું તને મોનું આ કરવા માટે માતા હે વ્યાજવા પૈસા લીધા હોય દસ ટકે લીધા તને ખબર નથી દસ ટકા શું કરવા લીધા અને પછી કે માં આ મરી જાય ને તો લાડવાન લાડવાન કરું સારો હવન કરું ત્યાં જે દર વ્યાજવા લેવા જો એ દર તું કે તું મારો ભગવાન હોય આ ભગવાન મારો બેઠા જ આલવાની વેળા હોય નહીં એ કર્મ નથી એટલે જેવું તમે વાવ્યું છે એવું ક્ષેપ હોય એટલે સારું કરી હોય તો હારું જ થાય ભાઈ અને લક્ષ્મી વર્ષા તો થાય પણ હું તો એવું બોલું છું કે ડોલર વર્ષે તો જ ભીખા બુવાળી ચિહારે ખમાકી દે તો જ એવું સમજવાનું કે ભીખા બુવાની ચિહારે ખમા કીધી એ કમશી ભાઈ માગ કોઈ અધુરુ હોય માગ

એના પાછળ લોકો પૈસા વેચતા હોય તમે તો આનું કારણ માટે જવું એવું કહીએ મા બાપ રૂપિયો વાપરવાલો પૈસો મોટા થઈએ કપડો માટે પૈસો જુઓ હગઈ થાય પહેરવા માટે પૈસો જુઓ જુદું લઈએ એટલે સંસાર ચલાવવા પૈસો આખી જિંદગી પૈસો પૈસો કરવાનો એટલે મરી લોકો ના કરતા કુદરતે આલ્યુ હોય તો સારા કર્મ વાપરજો સત્કર્મ કહેવાય જેને પોતાના ભાઈ માટે પોતાના કુટુંબ માટે પછી વાહ માટે પછી ગામ માટે પછી બજારમાં નેકળજો તમારો ભાઈનો છોકરો રોતો અને કોકના શમુ લગનમાં દાતા થવા નાને કરતા પહેલા તમારા ભાઈના દીકરા પરણાવ્યો દીકરીઓ પરણાવ્યો પછી તમને રામને આલ્યો હોય તો જો લખાવ બોય લખાવી ગયો આ રાવણ ને લંકા થી હોનાની હતી તો બડ મારી અને અત્યારે પંખો બેટમાં હતો ત્યાં પોખે લખાવ્યો છગનભાઈ મગનભાઈ માધાભાઈ ના વચ્ચે ભેટ તો આપણે નેચર ઉગ્યા પંખો પર પણ છગનભાઈ માધાભાઈ ઈ મગન મગજ દાન કને કહેવાય જમણા છે આલી ને ડાબા ખબર ના હોય દાન કહેવાય બાકી લખાવાન તો દુનિયા શોખ એ કે દાન ના કહેવાય કમસે વે આદ્ર એટલે એવું કે મારું ગુરુજી આ યાર હું તારા જેવો છું હું માણસ જ છું મારો ભીખા ભુવન ચો ગુરુ એ નહીં થવું અને ચો ભગવાન એ નહીં થવું આપણે સારી જગ્યાએ નોકરી મળી હે પોસ્ટિંગ સારી જગ્યાએ જોઈએ એટલે વેલ્યુ જો ચિહર ગોગો મેળવી જેવો લેરો ના મળ્યો તો પબ્લિક આપણો એમ કે આવો એમ કે એ વાતમાં દમ નહીં આવે કઈ ખાલા ભાઈ બોટા ફેરા કરે

ઉમર થાય જેટલું જીભવાનું હોય એટલું જ જીભવાનું એનાથી વધારે કોઈ નથી થવાનું નહીં એટલે મથ ના બીવું પણ કર્મ થી બીવું કર્મ તમને ઊંગો નહીં દે એ કઈ જ દેહે કે આપણે ખોટું કર્યું જ છે એ નહીં ઊંગવા દે એટલે એવું કરવું જ નહીં ઊંઘ ના આવ કારણ કે આપણો ધંધો જાગવાનો હવે ગઈ લે આપણે જાગીએ હવે જાગે લે આપણે ઉંગવાનું

વારા કાઢો એટલે બચી જવાય ખાલી કહેવાનું કે આવ્યો દિવસ માં એક વાર આવો હું ઝાડું પટાડી દઈશું એક વખત આ ભાઈ જેવો આરસુ દેડો તો એનો નંબર આવ્યો જાગવાનો આ હોય ગયો હાથે આવી ગયો નજીક પણ અવાજ જોયો ને પાછો જાગી ગયો કે યાર મોં ઊંઘી ગયો તમે જાગો જલ્દી આવી ગયો આવી ગયો આવી ગયો પેલા માંથી બાર નીકળ્યા એમાં એક ગભરાઈ ગયો સારું થયું જાગી ગયો ઢગાત બતાવી દો એટલે એ રો પાતળા ડાળા ઉપર જતો એ જો હાથી નેચતા કરે ને બીકનો માર્યો ફક્કડ હતી સુટી જતી એ પડ્યો હાથી ઉપર એ પેલા ઉપર જે ઊંડેળ હતા ને એટલે દબાય દબાય દબાઈ આપણને બહુ જાણે કામ કરી હત કે તો જે દબાવતા હોય દબાવું કમશેમ હોય દરેક નું કામ નથી હા પણ જો ઉંધેળો હોય હાથી ને દબાય હોત છતો યાર દુનિયામાં કોઈ કોઈનું મોનાવતો જ નહીં એટલે દરેક વ્યક્તિમાં ક્ષમતા અલગ અલગ દરેકને જોડે પાવર અલગ અલગ પણ યુજ કરતા આવડે તો પાવર તો દરેક ના આલ્યો કોઈને નહીં આલ્યો નથી દરેકને ખબર પડે કે ગેરથી ની એકડે સંકેત થાય કાંજ નહીં જવું નથી એક્સિડન્ટ થા તો આ કને ગીતી એ આત્મા હ એ પરમાત્મા હ પણ

કોઈ એમ કે એક મારા ખીચામાં હું છે કે એ માનું આ યાર મેદાનમાં હું હું કરીને આવ્યો હું કે એ ઇન માનું આ મેદાનમાં યાર હે ખાલી ખાલી આવી જા અરે હું આ યાર ખોટું બોલ તો તારી આ બધું મારા હાલવાની 1000 2000 માં રસ નહીં થોડું લેવું એ નહીં થોડું હાલવું એ નહીં

તો છ ને બે કેટલા છે અને ચાર કેટલા છે મને ખબર ઓછી પડે યાર હું તો બે મંડળની મંડળ ની માતા અરે કમસે પરમ દાદ બપોરે હું તારા ઘેર આવી હતી ભીખાની માતા હું નબળી પડું એટલું ઓટો મારું એટલે હોજબેન ઉપર બેઠી બધી ભેગી છે લગભગ ત્રણ એક વાગ્યા હતા એટલે ભુવાજી ભુવાજી અવસર આવે ચર્ચા શું કરે શું કરીશું કેવું કરીશું એટલે કબશી ભાઈ બોલ્યા કે ચિહારે બનાવી દીધું એટલે લીકરી હો બોલી કે પપ્પા મારું બંધમાં બોલવા કો નહીં તમે એવું કીધું કે હું ફરજીયાત કઈ ના આવ્યો કે તમે આવી એટલે જે હશે તે ઉકેલ લાવી દઈશ દીકરીની આશા પાર પાડી જાય મારી વેણ ને વધારો તો આવે યાર ગૌ સુધી વધારે આવું વિષય આવું કલમ આવી જાય એટલે ભુવાની દોરથી દોરી નિયમ હોય કારણ કે કલમ આવી જાય એટલે પાવર આવે યાર મકોડા જતા રહી કોઈ બાપુ ખબર લેવા ના આવે કલમ આવી જવાથી શું થાય વાત લાય ને વેણ લાય દુઃખ એથી મળે કોઈ અઢાર કર નું વેણ આવી જાય દુખ મટી જાય ના મટ વેણ લાવો તો મટી જાય એટલે આ જ આચરણ હોના નહીં મારા ચેહર પરિવારમાં બધું મારો પરિવાર જેની જેવી ભાવના છે જેવું જેનું મન છે જે જેવું માગશે એવું મળશે ઘણી જાતિઓ આપણે કોઈના વિરોધમાં નહીં બોલતા આપણો કોઈ વિરોધી જ નહીં પહેલી વાત અને વિરોધ કાના થી કરવાનું હોય શા માટે ઘણા ભુવા એવું કેતા હોય ભાઈ

આ દસ ની નોટ હોય કે વીસ ની નોટ હોય એ છોકરા ને ખબર પડે કે વીસની છે આપડે લે ના મોને યાર છોકરો નહીં હોય કે ભાઈ વીસની હલે તો ક્યાં એટલે ધરાઈ આશીર્વાદ હાલવા જ આવ્યું હું કકડા મટી જાય એટલે કકડા જ મટી જાય એ કાઢી ચૌદ ને કકડાટ ને હું લેવા લેવા તમારામાંથી અકળાસ મટી જાય અને ઘરમાં કકડાટ મટી જાય ઘરમાં તો અશું કાઢી મળતા હોઈએ નહીં હોય નહીં અલે મરવા દે કે યાર નહીં શું લય હું અને તારી જ ને તારાથી બીતી હોય તો એ સંસારમાં તો રહેવાની તો જરૂર હા આ બધા સાધુ સંતો થઈ જાય એ સાધુ થઈ તો જાય ભાઈ જંગલમાં કેમ કે તપ કરવા માટે એકાંત જોઈએ તપ કરી પાસે સિદ્ધિ મેળવ્યો સિદ્ધિ મેળવી પાસે આવું છો આપણા જોડે મારા જોડે આવો ચમત્કાર હું આવું કરી શકું મારા જોડે આવી સિદ્ધિ છે તો પાછું આપવાનું તો હોય જાય ના કરતો હોય ના હોય કરી નહીં કરીએ આપણું જવું જવાનું પડશું જે કરવું હોય હોય કર પાછું માગવા તો હોય જ આપણને એવું શું કરવા કરવું એટલે આ દુનિયા ગમે તે કેમ પણ ભૂવા જે કરે છે ને એ કોઈ ના છે નહીં ઘણા ગોમ આમ ઝઘડો ચાલે કે ભૂવાનો છોકરો કેમ ભૂવો થાય આ મારા કેમ નહીં તો એનો જવાબ મારા જોડે હ ભુવાજી ના ઘેર રાત્રિ બે વાગે માતા નું મહેમાન આવે પૌ મહિનાની ની ચાડ હોય તો ચાલી ઘર નો નેહડો ચુ ઉઠીને ચાપાવા આવે ચુ રોટલા ખવડાવ ઉભો થાય એ વખત તો ગોધરામ રેડ જોયું કે આ કોક આવ્યું હોય એ તો કરશે બહુ આપણે શું તો એ રીજ લે પછી આપણે ઘેરે શું લેવા એ તો એ કર પણ લ્યો ગોળો પિયાલો મજા તમારી વાળો વસ્તીમાં મજા ગોમ ગોધર મજા હજુ ઘણા ભુવાજી બાકી છે અને મારો તો મારો તો સત્યાવી કલાકની આગળ છે જોણવાની અઠ્યાવી કલાક શાક નહીં લાગતું કારણ કે જોરથી કુદરત જોડતું જ નહીં શરીર તકલીફ પડે કામ કરવાનું પણ વાત હું ચિહર મેળવે લાવ એટલે કમસી ભાઈ જેટલી મુદત મીઆી ને જેટલો ટાઈમ મી આવે તો એટલો થયો જ મને કે કમસી ભાઈ રાજા હતો પણ એનો રાજા બનાવી દે પણ અહીંયા વાત ના સુધાર લે ઓકે એ મેં કીધું તમે એવું કેતા ફરી માહોલ આવી જશે એટલે આવી જાય હવે રહોડો ઓટો મારવો પડે ને યાર રસોઈ એવું કે કેટલા માણસના ગોટા બનાવીશું એટલે કમસી બે કે ચારસો માણસ ના બુઆઈ કે સાતસો માણસ તો જવું છે

પણ યાર કોઈ ચા ચાનું પોણી કોઈ પાણી ને હું બોલો પેલા જ એમ કે આટલા બધા શું કરશું મરી જાવ હું નામ લખાવી તું યાર કને કીધું તું માતા આવ્યું હોય તો એના વિશ્વાસ ઉપર જીવી લે મહેમાન કનાય માતા ના તાર તો ટેન્શન લેવાનું આવો કના નિમિત્તે આય એના નિમિત્તે આય આપણો તો ખાલી નિમિત્ત છીએ આપણો કોઈ કરવાનું આવતું

અને કર્મ કોઈ દળ કોઈને છોડશે નહી ભાઈ એટલે મને સમજણું શું પડ પણ એવી ઈચ્છા એક થઈ ગઈ કાવું આ આપણા ભાઈ બેઠા કયા ગામ ના તમે સમારી વાત કઈ જ્ઞાતિ પંચા શું ધંધો કરો હા બસ આપણે એટલું

એ કહી દો કંટાળો આવો મરવા દો એક ભાઈ ચાલતો ચાલતો જતો ગોગા મહારાજ વાળમાં બેસી રહ્યા હતા એટલે ઘમંડ માં હેઠળ પાવર એટલે ગોગા મહારાજ ને એવું કે અભિમાની કોને છોડાય નહીં ગોગા મહારાજ અને કહી ગયા ડંખ મારી પેલા કોઈ ફરક જ ના પડે ગોગા મહારાજ ટેન્શનમાં એક સાલું મૂકાઈ ગયું તો કોઈ છે જ ના વંશ મોર્થ ફરી ફેર કહી રહ્યા કોઈ ફરક ના પડ્યો ગોગા મહારાજ વધારે ચેન્જર નથી ત્રીજી વાર કે ટ્રાય મારી લો ત્રીજો ટ્રાય મારું પણ પહેલાંનું કોઈ ફરક પડ્યો નહીં તો ગોગા મહારાજે નક્કી કર્યું કે આ ખૂબ દેવ છે અને માણસનું રૂપ લઈ અને ધરતી પર ફરવા નીકળ્યા નહી કે મારો ડંખ મારે તો ફેર જાય નહીં એટલે ગોગા મહારાજ માણસ નું રૂપ લઈ અને એના આગળ આવીને ઉભા રહ્યા એટલે ગોગા મહારાજ આજે તમે કોણ છો એટલે કે પ્રજાપતિ કે હા હાથુપુર લેવજીભાઈ તમે કોણ છો કે હું ગોગા મહારાજ છું કે મને શું ખબર પડી યાર તમે ગોગા મહારાજ છો ઓરિજિનલ બતાવો ગોગા મહારાજ ઓરિજિનલ રૂપમાં આવ્યા ફાલી કે જેવા હતા એવા ને એવા થઈ જાય થઈ ગયા કે હવે હાથ પેઢી સુધી કોઈ દર વખો જ ના આવે ગોગા મહારાજ કે હાથ પેઢી સુધી તારા ઘેર કદી વખો આવશે નહીં આશીર્વાદ મળી ગયા ગોગા મહારાજ એવું કીધું કે તમારો પરિચય આપો તમે કોણ છો કે હું તો દેવજી ભાઈ પ્રજાપતિ છું તો કે યાર હું તને ત્રણ વાળ કહ્યું તો તને કેમ કઈ અસર નથી કે બાપા કયા પગે કહેડ્યા હતા